જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત ને વ્યસ્ત છો. Welcome back to our new blog.
Welcome back to our new vlog. તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગ.
તો મિત્રો, ફરીથી આજ અમે કપલ બ્લોગ લઈને આવ્યા છે, બે માણસ બ્લોગ લઈને આવ્યા છે.
જોડે બ્લોગ બનાવી
પેલા શું હતું, બે એકલા માણસ હતા અને હવે બે માણસ થઈ ગયા. હું માણસ થઈ ગયો ને આ માણસ થઈ ગયો. તો આજ અમારે જવાનું છે,
અમરેલી ડાયાલિસિસમાં.
એટલે મારે ને ભાઈને જવાનું, આને નથી આવવાનું. અને બીજું, તમારી બધાની કોમેન્ટ આવે છે કે તમારું ગામ કયું છે, તો મેં એનો બ્લોગ બનાવ્યો છે અને છતાંય કહી દઉં, આપણું ગામ કયું છે?
જેઠિયાવદર છે ને, બ્લોગ જોઈ લેજો આખો, એમાં બધી ડિટેલ છે.
અમારું ગામ જેઠિયાવદર છે, તાલુકો બગસરા છે, ભાયાણી, અને જિલ્લો છે અમરેલી.
કે હવે આજનો બધો ટોપિક લંબાવવા કરતાં આજનો ટોપિક વિડીયોનો છે કે ઘણાના મનમાં સવાલ જવાબ હશે, એ ઘણા સવાલનો આ જવાબ મળી જશે. આજનો આખો વિડીયો અમારા એજ્યુકેશન ઉપર બનાવવાનો છે, તો બ્લોગમાં લાસ્ટ સુધી રહેજો.
કે અમારું બેનું અમારું બેનું એજ્યુકેશન કેટલું છે ને એ તમને જણાવવાનું છે.
અને હમ કેટલું ભણેલા છે એ, પછી શા માટે વ્લોગિંગ કરીએ છીએ, એ બધા ક્વેશ્ચનનો જવાબ આજે મળી જાય.
તો આખો વિડીયો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો, પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, પછી લાઈક કરજો.
અને લાઈક કરજો, વિડીયો કેવો લાગે.
તો અમારા બેના એજ્યુકેશનની વાત કરવાની છે, એ તમને વ્લોગમાં મતલબ ખબર પડી જશે, છેલ્લે સુધી જોઈજો, સ્કીપ ન કરતા. મિત્રો, સવારના વાગી ગયા છે સવા દસ અને આજ ડાયાલિસિસમાં જવાનું છે, કારણ કે કાલ જવાનું હતું પણ કાલ અમે અમદાવાદથી આવ્યા, થાકી ગયા હતા, એટલે આજ બપોરનો ટાઈમ આપ્યો છે, એટલે આજ બપોરે ડાયાલિસિસ કરાવવા જવાનું છે. આપણે ઇન્દુબેનની અપડેટ લઈ. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય મોગલમાં, જય સોનલમાં. કેમ છે ઇન્દુબા? જય બાપા સીતારામ. કેમ છે ઇન્દુબા, તબિયત પાણી?
એટલે સારું છે અટાણે. સવારે તો સવારે ટીકડી લઈને સૂઈ ગઈ હતી, એટલે અટાણે સારું છે, પાછી ઊભી થઈ.
હાવ રેડી? હા, મમ્મીને છે ને ભાઈ સવારનો તાવ આવી ગયો. સવારનો નહીં, એમ તો કાલનો તાવ આવી ગયો છે, સો ડિગ્રી જેવું છે, એટલે હવે એની દવાખાને મારે લઈ જવા પડશે. દવાખાનું દવાખાનું યાર ખૂટતું નથી, વાહે પડી ગયું છે. આજના માતાજીના દર્શન કરી લ્યો. કેદુના મેં નથી કરાવ્યા, હું જાણું છું, સમજુ છું, પણ હું ઘરે નહોતો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય હોનબાઈમાં લખવાનું ભૂલતા નહીં. બીજું કે તમે બધા સપોર્ટ કરો છો, કોમેન્ટ કરો છો, મસ્ત મસ્ત કોમેન્ટ કરો છો, ભગવાનના નામ લ્યો છો, યાર આનાથી વિશેષ શું હોઈ શકે અમારા માટે. ભાઈ જો ફ્રેશ થાય છે, ભાઈ ફ્રેશ થઈ ગયો બાકી?
ફ્રેશ થઈને આવ્યો હવે.
હવે નીકળીએ ધીમે ધીમે.
હવે નીકળીએ, નાસ્તો કરી લીધો છે.
તો ભાઈ નીકળીએ પેલા છે ને અમારા બેયનું તમને એજ્યુકેશન કહી દઉં, એટલે તમને મનની મનમાં ન રહી જાય, કહેવાય ને મનની મનમાં ન રહી જાય, એટલે કહી દઉં કે ભાઈ મારું એજ્યુકેશન કેટલું છે અને મિસિસ ચારણનું એજ્યુકેશન કેટલું છે. તો એજ્યુકેશનની વાત કરીએ તો પેલા મારું કહું કે તારું?
પહેલાં તમારું જ કહી દો ને, તમે કહી દો ને પછી હું કહી દઉં.
મારું કહી દઉં, લેડીઝ ફર્સ્ટ. પણ લેડીઝ ફર્સ્ટ હોય.
હા તો હાલો એમ કરીએ તો.
ના ના, હવે હું કહી દઉં મારું એજ્યુકેશન પહેલા તમને કહી દઉં.
લે આ
તો મારું એજ્યુકેશન છે I T I electrician plus B A with English, એટલે ટૂંકમાં બેચલર ઓફ આર્ટ્સ કરેલું છે. અને મારો મેઇન સબ્જેક્ટ તો ઇંગ્લિશ, પણ ઇંગ્લિશ મને કેવું આવડે છે એ મેડમને ખબર છે.
તમારી કરતાં મને સારું આવડે.
આનું ઇંગ્લિશ નહોતું તો એને મારી કરતા સારું આવડે છે. અને એમાં એવું હતું કે કાકા મારા છે ને એ રાજુલા રહે છે, એટલે રાજુલા મેં ટૂંકમાં કોલેજ કર્યું અને આઈટીઆઈ પછી ડિપ્લોમા મેં કરેલું છે. પણ ડિપ્લોમા એવું હતું કે બે હારે થઈ શકે એવું નહોતું, એટલે એમાં કેટીયુ આવતી અને પછી મેં ડિપ્લોમા મૂકી દીધું છે એવું તમને કહી દઉં, કારણ કે ડિપ્લોમા મેં પૂરું નથી કર્યું.
પૂરું નથી કર્યું.
છ છ છઠ્ઠું સેમેસ્ટર હતું ને ત્યાં મૂકી દીધું. મેં કીધું હવે નથી કરવું, કારણ કે ઈચ્છા જ નહોતી હવે ઇલેક્ટ્રિકલ ફિલ્ડમાં જવાની, મને ઈચ્છા જ નહોતી. પછી ભણવાનો કોઈ મતલબ નહીં ને. હવે મેડમ તમને કહે કે આનું એજ્યુકેશન કેટલું છે, તમે કહો.
મારું એજ્યુકેશન ગ્રેજ્યુએટ બીએમાં, બીએ બેચલર ઓફ આર્ટ્સમાં કર્યું હતું. મેઇન સબ્જેક્ટ હતો સોશિયોલોજી વિથ ઇકોન ઇકોનોમિક, સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર ગુજરાતીમાં.
સમાજશાસ્ત્ર. હમ હમ
અને ત્યાર પછી કેવું થયું હતું કેમ કે મારી છેલ્લી લાસ્ટ યર હતું ને ત્યારે આપણા મેરેજ થઈ ગયા હતા, એટલે
હા, એમાં એમાં કેવું થયું ભાઈ, અમારા બેયના મેરેજ છે ને ચટમંગની પટવ્યા કે ને એ રીતના છે.
એ એ રહેવા દો, એ ટોપિક આવતીકાલે.
એ તમને એ ટોપિક તમને નેક્સ્ટ બ્લોગમાં
બીજી ટોપિકમાં જવામાં અત્યારે એજ્યુકેશનનો ટોપિક છે, એની ઉપર જ ચર્ચા થવી જોઈએ, ડિબેટ થવી. તો એજ્યુકેશન હું પૂરું કરી દઉં ઘડીક ખમો.
હા કરી દે.
તો હું ક્યાં પહોંચી હતી કે લગ્ન પછી મારું છેલ્લું સેમેસ્ટર ટીવાય બીએ હતું ને, એમાં છેલ્લા સેમેસ્ટરની એક્ઝામ બાકી હતી મારે.
હમ
ત્યારે શું થયું હતું કે ઓગણીસ બે બે હજાર અઢારમાં આપણા મેરેજ હતા ને ચોથા મહિનામાં મારી એક્ઝામ હતી, એટલે લગ્ન પછી મેં છેલ્લું સેમેસ્ટરની એક્ઝામ દીધી, બિલકુલ તૈયારી નહોતી, તોય હારા માર્કે મારે છેલ્લું સેમેસ્ટરમાં પાસ થઈ ગઈ.
વાહ વાહ,
પાસઠ પ્લસ પીઆર છે, એટલે કંઈ વાંધો ન આવ્યો. અને
પીઆરઓ.
ત્યાર પછી શું હતું કે ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી અમે બંને ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હતા.
હમ
તો આ વચમાં કોરોના આવી ગયો, બધી ભરતી રદ થવા માંડી, એવું બધું થયું.
હા,
અને ત્રણ ચાર વર્ષ કર્યું, પછી એના પપ્પાએ આ બધી ભરતી રદ થવા માંડી તો પછી એને કંટાળો આવ્યો. અને એમાં શું થતું, થોડાક માર્ક હાટું થઈને એને મેરિટમાં નામ નહોતું આવતું. ઘણી પરીક્ષાઓ એણે પાસ કરી લીધી પણ મેરિટમાં એક બે માર્ક હાટું થઈને થઈ જતું હતું. ને હવે
મેં છે ને ભાઈ પોલીસની એક્ઝામ પાસ કરેલી છે અને રનિંગ મારું નહોતું થતું, એટલે પછી હું ગયો જ નહીં દોડવા, કારણ કે મારું ખાતું છે ને હું બધાથી અલગ. બધા કેવું કરે કે પોલીસની ભરતી કોઈ જવા દે, પણ મેં જવા દીધી. મેં કીધું મારે જવું જ નથી પોલીસમાં.
એની ઈચ્છા જ નહોતી પોલીસમાં થવાની. ટૂંકમાં એને હાઈકોર્ટની ઈચ્છા હતી, તો હાઈકોર્ટમાં કેવું થયું અને બે ત્રણ માર્ક હાટું થઈને મેરિટમાં લઈ જતા હતા, રહી જતા. હવે હાઈકોર્ટની વાટ જોવે છે કે જ્યારે હાઈકોર્ટમાં ભરતી આવશે ત્યારે પરીક્ષા દેવી છે.
હાઈકોર્ટમાં અત્યારે છે ભરતી, પણ હવે મને રસ ઉડી ગયો છે, કારણ કે મારે હાઈકોર્ટમાં મને પહેલાંથી ડ્રીમ હતું મારું કે હાઈકોર્ટમાં નોકરી કરવી છે.
અને ત્યાં સુધી કે હવે ત્યાં સુધી કે મારે વ્લોગિંગ કરવું છે ને એને છે ને વ્લોગિંગનો શોખ છે, ટ્રાવેલિંગનો, ફૂડનો, તો એણે હવે વ્લોગિંગ શરૂ કર્યું છે, તો એ એમાં સપોર્ટ કરતા રહે
તો મિત્રો આવું છે કંઈક કે એક ભરતી મેં જવા દીધી, પાસ થઈ ગયો તો છતાંય, અને બીજી તલાટીની એક્ઝામમાં એ એક આખો મેઇન ટોપિક છે, પણ એ હું તમને પછી ક્યારેક ચર્ચા કરીશ. અમે બે એક તલાટીની એક્ઝામમાં મળેલા છે, એની ચર્ચા તમને નેક્સ્ટ ટાઈમ કરીશ.
આગલા.
હા,
અને એને ટ્રાવેલિંગ વ્લોગનો બહુ શોખ છે, તો હવે આગળ પર જતા ટ્રાવેલિંગ વ્લોગ એ કરશું. જો તમારો આવો નવો સપોર્ટ રહેશે તો જરૂર ટ્રાવેલ વ્લોગ અમને બનાવવાની ઈચ્છા છે કે અમે આખું ગુજરાત ફરીએ અને વ્લોગમાં હોત ને બતાવીએ બધાને.
તો પેલા ચેનલ છે ને નીચે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, પેલા સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો. અને
અને આનો સોશિયોલોજી મેઇન સબ્જેક્ટ છે. તને સમાજશાસ્ત્રમાં કેટલું આવડે છે
મને બધું આવડે સમાજશાસ્ત્ર. હું ભણવામાં કોલેજમાં વધારે હોશિયાર હતી, તમારી કરતાં તો વધારે તે.
અને મારે કેટલા ટકા આવ્યા એ તો તમને કહી દઉં. મારો મેઇન સબ્જેક્ટ ઇંગ્લિશ હતો અને મારે પાસઠ પોઈન્ટ તેર પર્સન્ટેજ આવ્યા છે. પર્સન્ટાઇલ નહીં હો, આને પર્સન્ટાઇલ કીધું છે.
તારે કેટલા પર્સન્ટેજ છે?
પીઆર જ કહેવાય ને.
પીઆર નહીં, પર્સન્ટાઇલ અલગ.
પાસઠ પોઈન્ટ છોતેર કેવું કંઈક હતું, એ બી પર્સન્ટાઇલ કે પીઆર કહેવાય.
મારે પાસઠ પોઈન્ટ તેર પર્સન્ટેજ છે. પર્સન્ટેજ હોય ને એ નીચા હોય, પર્સન્ટાઇલ હોય એ વધારે બધે. પર્સન્ટાઇલ તમારે સિત્તેર ઉપર રહી છે અને એ કાંઈ આપણે જોયું નથી કેટલા પર્સન્ટાઇલ છે. હવે જે હોય બસ <laughs> પાસ થઈ ગયા એ બસ.
પાસ થઈ ગયા ને એ સારું.
ભૈયો ભૈયો
અને તો કેવો લાગ્યો આ એજ્યુકેશન વાળો વિડીયો એ કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટ કરજો અને આગળ કંઈ જાણવું હોય તો જણાવજો, તો તમે અમે એ પ્રમાણે તમને
કોમેન્ટ કરો એ પ્રમાણે આગળના સવાલ જવાબ કરો, જવાબ દઈશું, સવાલ તમારે કરો.
સવાલ જવાબ નહીં, અમે જવાબ દેવું, સવાલ તમે કરજો. તો ભાઈ અમારું એજ્યુકેશન તો તમે સમજી લીધો. પપ્પાને પૂછી પપ્પા કેટલું ભણેલા. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
જય સોનલમાં, જય મોગલમાં. તમારું એજ્યુકેશન કહી દો કેટલું તમે?
મારું એજ્યુકેશન ઓગણીસો છોતેરમાં મેં એસએસસી જૂની એસસી,
પપ્પાને કેટલું યાદ છે? ઓગણીસો છોતેરમાં કરેલું છે ને, એસએસસી જૂનું કરેલું, ત્યારે બારમું ધોરણ નહોતું, એસએસસી જૂનું હતું. વાહ સરસ પપ્પા, thank you.
એટલે એ વખતનું છે ને વધારે પડતું આંકડાકીય માયાજાળમાં, એટલે કે ગણિત, ભૂગોળ અને ઇતિહાસ અને અંગ્રેજી, આને વધારે પડતું પ્રાધાન્ય અંગ્રેજીનું નહોતું.
હમ એ વિષય સબ્જેક્ટ આવતા.
પણ અત્યારનું જે ભણતર છે ને એ એમાં અમને હવે ટપો ન પડે.
હમ
એ વખતે એમ કહેતા, ઓ હે, એ તો એસએસસી પાસ છે, એમ કહેવાતું એ વખતે, આજથી ત્રીસ ચાલીસ.
હમ હા, એ વખતે બહુ કહેવાતું. ઇન્દુબા તમે કેટલું એજ્યુકેશન તમારું?
હું ને મને તો અંગૂઠા સફાવ નથી.
અંગૂઠા છાપ નહીં.
મને મારા મામા, હું મોહાળમાં મોટી થઈને મારા મામાએ મને શીખવાડ્યું.
એ મમ્મીને છે ને એના મામાએ ભણાવ્યા છે, બોલો. ઘરે રહી અને એને બધું એના મામાએ શીખડાવ્યું છે અને ભણવા મમ્મી ગયા જ નથી.
મેં
ગયા હતા કે નિશાળ જોઈ જ નથી, બોલો.
નિશાળે જ નથી જોઈ મેં, પણ તોય હિન્દી ફાવે, ગુજરાતી ફાવે, એ ફૂલ ફાવે.
તો એને લખતા આવડે છે. હિન્દી ગુજરાતી મમ્મીને લખતા આવડે, તમે વિચાર તો કરો, એ સ્કૂલે નથી ગયા તોય.
હા, વાંચતા લખતા આવડે. મારા મામાએ મને ભણાવ્યું.
ચાલો thank you Induben.
તારા મમ્મીને છે ને નાન બચપણથી જ પિતાજીની છત્રછાયા ગુમાવી હતી, રેલવેમાં નોકરી કરતા, પણ પછી છત્રછાયા ગુમાવતા નાના નાના બાળકો હોવાથી મોસાળમાં મોટા થઈ ગયેલા એ અને એના માસીભાઈ ગલતુભાઈ એ મોસાળે મોટા કર્યા.
હા હા
એટલે ધન્યવાદ છે એ વખતના મોસાળને. હાલનું મોસાળ બરોબર જ છે.
અને એ મમ્મીના માસીભાઈ છે ને એ મારી વાઈફના પપ્પા, પપ્પા એની વાત કરી.
એટલે એ લોકો નાનાથી મોટા ન્યા કર્યા છે અને ઉઢાસ પરિવાર તો ક્યાંય થાવો જ નથી એવો મોદળિયાનો માહોલ હતો, અમે જોયેલો છે.
હા ભાઈ મેં હું આજ તો થોડુંક અલગ વિચાર્યું. મેં કીધું કે એજ્યુકેશનને લગતો આજ બ્લોગ મૂકું, દવાખાનાનું મૂકું તમે બોરિંગ થઈ જાવ કે આ શું નકરું દવાખાનાનું મૂકે. અને વાત એ સાચી છે ને ભાઈ, કંઈક એન્ટરટેનમેન્ટ હોય તો તમને મજા આવે. તો હાલો ભાઈ હવે નીકળશું અમરેલી.
હાલો નીકળો.
તો ભાઈ અમરેલી ડાયાલિસિસમાં પૂગી ગયા છે ને ચાલુ થઈ ગયું છે. બ્લોગ કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.